દેશલપરથી નલિયા ડામર રોડ અને પુલિયાનું કામ ચાલુ હોવાથી વિભાપાર ડાયવર્ઝનથી માત્ર સો મીટર પહેલા કાર પલટી મારી ગઈ હતી, તો તંત્ર હજુ જાગ્યું નથી. અહીં કામ ચાલુ છે, સૂચન બોર્ડ દેખાય એવા નથી રાખ્યા અને અજાણ્યા વાહનો આ ખાડાઓના કારણે અકસ્માતનો ભોગ બની રહ્યા છે. વધુ કોઈ જાનહાનિ થાય એ પહેલા જ રોડ પર જ્યાં કામ ચાલુ છે ત્યાં દેખાય એવી રીતે સૂચન બોર્ડ મૂકવામાં આવે અને રોડ પર સ્પીડ બ્રેકર લગાવવામાં આવે અને એ દેખાય એવી રીતે, તેવું નલિયાના જાગૃત નાગરિક સંદીપભાઈ રાજગોરની યાદીમાં જણાવવામાં આવ્યું છે.
દર્શકોને જણાવવાનું કે કચ્છ કેરમાં પ્રસિદ્ધ થયેલ કોઈપણ જાહેર ખબરમાં જણાવેલ માહિતી અથવા ઉત્પાદન કે સેવા સંદર્ભે વિજ્ઞાપનદાતાએ કરેલ દાવા અંગેની સંપૂર્ણ જવાબદારી વિજ્ઞાપનદાતાની જ રહેશે અને કચ્છ કેરની કોઈપણ પ્રકારે જવાબદારી રહેશે નહીં. દર્શકોએ પોતાની રીતે પૂરતી તપાસ કરીને પોતાની જવાબદારીએ યોગ્ય નિર્ણય લેવાનો રહેશે.